જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય બારની શરૂઆત કરીશું. અધ્યાય બારને ભક્તિ યોગ નામથી ઓળખવામાં આવે છે. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તા સત્વામ પર્યુપાસતે એ ચાપ્યક્ષરમ વ્યક્તમ તેષામ કે યોગવીતમાહ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા? કૃષ્ણ હવે સાકાર, નિરાકાર તથા વિશ્વરૂપ વિશે સમજૂતી આપી ચૂક્યા છે અને બધા પ્રકારના ભક્તો તથા યોગીઓનું વર્ણન પણ કરી ચૂક્યા છે. સામાન્ય રીતે આધ્યાત્મવાદીઓને બે વર્ગમાં વહેંચી શકાય છે, નિર્વિશેષવાદી અને સગુણવાદી. સગુણવાદી ભક્ત પોતાની સમગ્ર શક્તિથી પરમેશ્વરની સેવા કરે છે. નિર્વિશેષવાદી પણ પ્રવૃત્તિમાં પરોવાય છે. તે કૃષ્ણની પ્રત્યક્ષ સેવામાં નહીં, પરંતુ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મનું ધ્યાન ધરે છે. આ અધ્યાયમાં આપણે જોઈશું કે પરમ સત્યના સાક્ષાત્કારની વિભિન્ન પદ્ધતિઓમાં ભક્તિ યોગ અર્થાત ભક્તિમય સેવા સર્વોત્કૃષ્ટ છે. જો કોઈને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સાનિધ્ય જોઈતું હોય તો તેને ભક્તિમય સેવા અપનાવવી જોઈએ. જે લોકો ભક્તિ દ્વારા પરમેશ્વરની પ્રત્યક્ષ સેવા કરે છે તેઓ સગુણવાદી કહેવાય છે. જો લોકો નિર્વિશેષ બ્રહ્મનું ધ્યાન ધરે છે તેઓ નિર્વિશેષવાદી કહેવાય છે. અર્જુને અહીં પૂછ્યું છે કે કઈ સ્થિતિ શ્રેષ્ઠ છે? પરમબ્રહ્મના સાક્ષાત્કારની વિભિન્ન પદ્ધતિઓ છે, પરંતુ આ અધ્યાયમાં કૃષ્ણનું એવું સૂચન છે કે સર્વ પ્રકારના ભક્તિયોગ અર્થાત તેમની ભક્તિભરી સેવા કરવી એ શ્રેષ્ઠ છે. તે સૌથી વધુ પ્રત્યક્ષ પદ્ધતિ છે અને ભગવાનનું સાનિધ્ય પામવા માટેનું સૌથી સુગમ સાધન છે. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું છે કે જીવાત્મા ભૌતિક શરીર નથી, તે આધ્યાત્મિક સ્ફુલિંગ છે અને પરમ સત્ય એ આધ્યાત્મિક પૂર્ણ છે. સાતમા અધ્યાયમાં પણ તેમણે જીવનને પરમ પૂર્ણનો અંશ બતાવીને પૂર્ણ ઉપર જ પૂરેપૂરું ધ્યાન આપવાનો બોધ આપ્યો છે. વળી આઠમા અધ્યાયમાં કહેવાયું છે કે જે મનુષ્ય ભૌતિક શરીરનો ત્યાગ કરતી વખતે કૃષ્ણનું ધ્યાન ધરે છે તે તરત જ કૃષ્ણના ધામમાં જાય છે. અને છઠ્ઠા અધ્યાયના અંતમાં ભગવાને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જે યોગી પોતાના અંતઃકરણના નિરંતર કૃષ્ણનું ચિંતન કરે છે તે સૌથી યોગીઓમાં પરમપૂર્ણ ગણાય છે. આ પ્રમાણે લગભગ દરેક અધ્યાયનું નિષ્કર્ષ એ જ છે કે મનુષ્ય કૃષ્ણના સાકાર રૂપમાં જ અનુરક્ત થવું જોઈએ, કારણ કે એ જ સર્વશ્રેષ્ઠ આધ્યાત્મિક સાક્ષાત્કાર છે.
અલબત્ત એવા લોકો પણ હોય છે કે જેઓ કૃષ્ણના સાકાર રૂપ પ્રતિ અનુરક્ત થતા નથી. તેઓ એવા દૃઢપણે અળગા રહે છે કે ભગવદ્ ગીતાનું ભાષ્ય કરવામાં પણ તેઓ અન્ય લોકોને કૃષ્ણથી દૂર કરવા માગે છે અને તેમની સર્વ ભાવના નિર્વિશેષ બ્રહ્મ જ્યોતિ તરફ વાળે છે. તેઓ પરમબ્રહ્મના નિરાકાર પાસાનું ધ્યાન ધરવાનું પસંદ કરે છે કે જે ઇન્દ્રિયાતીત છે તથા અવ્યક્ત છે. એ રીતે વસ્તુતઃ આધ્યાત્મિકવાદીઓના બે વર્ગ છે. હવે અર્જુન નક્કી કરવા ઈચ્છે છે કે કઈ પદ્ધતિ સુગમ છે તથા આ બંને વર્ગમાંથી કયો વર્ગ સૌથી વધારે પૂર્ણ છે. બીજા શબ્દમાં તે પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી લેવા માંગે છે, કારણ કે પોતે કૃષ્ણના સગુણ રૂપને ભજે છે. તેને નિર્વિશેષ બ્રહ્મમાં આસક્તિ નથી. તે જાણી લેવા માંગે છે કે પોતાની સ્થિતિ સુરક્ષિત છે કે કેમ. નિરાકાર પાસું પછી તે આ શ્લોકમાં હોય કે ભગવાનના પરમધામમાં હોય તો પણ ધ્યાન માટે એક સમસ્યા રૂપ જ હોય છે. વસ્તુતઃ મનુષ્ય પરમબ્રહ્મના નિર્વિશેષ નિરાકાર પાસાની પૂર્ણપણે કલ્પના પણ કરી શકતો નથી. તેથી અર્જુન એમ કહેવા માંગે છે કે આવી રીતે વૃથા સમય ગુમાવવાથી શો લાભ થવાનો? અગિયારમા અધ્યાયમાં અર્જુનને અનુભૂતિ થઈ ગઈ છે કે કૃષ્ણના સાકાર રૂપ પ્રત્યે અનુરક્ત થવું એ જ સર્વોત્તમ છે, કારણ કે તેના દ્વારા ભગવાનના સમસ્ત રૂપોનું જાણી શકાય છે અને કૃષ્ણ પ્રત્યેના તેના પ્રેમભાવમાં પણ કશો બાધ આવતો નથી. તેથી અર્જુને કૃષ્ણને પૂછેલા આ મહત્વપૂર્ણ પ્રશ્ન દ્વારા પરમ સત્યના નિરાકાર તથા સાકાર સ્વરૂપો વચ્ચેના ભેદનું નિરસન થશે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.